ગુજરાતના મહાન ઓલિયા સરકાર શાહે આલમ બુખારીના ઉર્સની ઉજવણીની શરૂઆત રૂપે ચાંદ દેખાતા દરગાહ શરીફના સજાદાનશીન દ્વારા લાડુનું વિતરણ કરાયું. ગુજરાતના મહાન ઓલિયા હઝરત સૈયદ મોહમ્મદ સિરાજુદ્દીન મહેબૂબે બારી સરકાર શાહે આલમ બુખારીના ઉર્સની શરૂઆત થતાં ચાંદ દેખાતા દરગાહ શરીફના ગાદી નસીનો સજાદાન નસીઓ દ્વારા લાલ પહેરવેશ સાથે લાડુનું વિતરણ કરવામાં આવતું હોય છે. હઝરત કુબ્તે આલમ શાહે આલમના આરામ ફરમાવતા ચોથી પાંચમી પેઢીના વંશજમાંથી આવતા વિજાપુર આવેલ દરગાહ હઝરત સૈયદ મહેબૂબ શાહિયા બુખારી લકબ સલાઉલ મુલ્ક બુખારીના વંશજ અને શાહે આલમ દરગાહ શરીફના સજાનસીન સૈયદ અબ્દે મુનાફ બુખારી બાવા સાહેબ તેમજ સૈયદ કાઝિમ બાવા દ્વારા દરગાહ શરીફ આવતા અકીદતમંદોને ન્યાસ શરીફ રૂપે લાડુનું વિતરણ, હજારો કિલો લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તેમની સાથે મુજાહિદ બુખારી, યાકુબ આલમ બુખારી, મહેબૂબ બુખારી, હાસિમ બુખારી તેમજ ખાનવાદી શાહિયાના કુટુંબીજનો તેમજ તેમના સાથી સાબિર બાપુ, અન્ય અકીદતમંદો લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સૈયદ અબ્દે મુનાફ બુખારી બાબા સાહેબ દરગાહ શરીફ ખાતે દેશના નાગરિકો અને દરગાહ શરીફમાં આવતા અકીદતમંદો માટે સલામતી અને ખેરિયત તંદુરસ્તી માટે દુઆએ ખાસ કરવામાં આવી હતી. Bureau report, My News channel, Ramesh સત્યની સાથે.